ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા શહેરમાં નિયમિત રીતે દબાણ હટાવ કામગીરી હાથ ધરવામાં આવે છે, ત્યારે આજે વાઘાવાડી રોડ, તળાજા જકાતનાકા અને ટોપ 3 નજીક અને રાજકોટ રોડ, સંસ્કાર મંડળ, સહકારી હાટ પાસે, દુખીશ્યામ બાપા સર્કલ સહિતના વિસ્તારોમાંથી દબાણ હટાવ કામગીરી હાથ ધરી હતી. એસ્ટેટ વિભાગ દ્વારા લારીઓ, કેબીનો, પાણીનો જગ, દોરીના ચરખા, ટેબલ ખુરશીઓ જેવી ચીજ વસ્તુઓ પણ જપ્ત કરી હતી, તો કેટલીક નડતરરૂપ રસ્તાની વસ્તુને હટાવી હતી.
એ પછી કરવાનું.
પ્રકાશભાઈ પ્રોમિસ આપ્યું છે મને કે હું સાહેબ છે તો એને કહી દો. એને કહો એને. એ ખટરો આવે નહીં આંખ ઉપર.
મોતીબાગ ટાઉન.
મજામાં.